નાનું શું કંઈ પણ થાય તો બધા દલિત સમાજ એક થઈ અને અમારા ઉપર એટ્રોસિટી, વારંવાર એટ્રોસિટી લગાવ, મારા ઉપર પણ એટ્રોસિટી લગાવી હતી. અમારા આખા ટોરા થઈ અને અમને મારવાની ધમકી આપે છે ને કે અહીંયાથી ઘર ખાલી કરીને નીકળી જજો. અહીંના જે આગેવાનો છે એવું કહે છે કે અહીંયા ગાડી પીઆઈ સાહેબ અમારી સમાજનો છે, કશું નહીં કરે એમ આપણને.
દેવીપૂજક સમાજે ડીસીપી ઝોન સાતનો દરવાજો ખખડાવ્યો. વધુ વિગતમાં વાસણાની the Bhavaninagar society લીમાં દેવીપૂજક સમાજ દ્વારા દલિત સમાજ ખોટો એટ્રોસિટીનો કેસ કરવાની ધમકીઓ આપવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા અને તે સંદર્ભમાં ડીસીપી ઝોન સાતને પણ અરજી કરવામાં આવી હતી. વધુ મામલો શું છે તે તટસ્થ તપાસ થાય તો સાચી હકીકત બહાર આવે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
મારું નામ કાશીબેન સોમાભાઈ પરમાર છે. હું અહીંયા પાંત્રીસ વર્ષથી વસવાટ કરું ભવાની હાઉસિંગ કોઓપરેટિવ સોસાયટીના અંદર. પહેલા મંગળ તલાવના છાપડા હતા, હવે સરકારે અમને
ફાળવીને મકાન
આવાસ યોજના, ગરીબ આવાસ યોજનાના મકાન અમને બનાવી આપેલા છે ભવાનીનગરમાં, વાસણા વિસ્તાર, વાસણા વિસ્તાર.
શું બનાવ બન્યો છે અને
અને શું બનાવ બન્યો સાહેબ કે અમે ઘણા વર્ષોથી અહીંયા રહીએ, પાંત્રીસ વર્ષથી મારો વસવાટ અહીંયા છે. નાનું શું કંઈ પણ થાય તો બધા દલિત સમાજ એક થઈ અને અમારા ઉપર એટ્રોસિટી, વારંવાર એટ્રોસિટી લગાવ, મારા ઉપર પણ એટ્રોસિટી લગાવી હતી. જજ સાહેબે મને નિર્દોષ સાબિત કરી હતી અને વારંવાર આખા ટોરા થઈ અને અમને મારવાની ધમકી આપે છે ને કે અહીંયાથી ઘર ખાલી કરીને નીકળી જજો. એવા ઘણા લોકો અમારા દેવીપૂજક સમાજના, બાવરી સમાજો, વેચી વેચીને મફતના ભાવના અંદર વેચી અને અહીંયાથી ભાગી ગયેલ છે.
તમે આ સંદર્ભમાં કોઈ જગ્યાએ અરજી કરી હોય કે
હા, ડીસીપી સાહેબને મેં અરજી આપેલી છે. ડીસીપી સાહેબે મને સોમવારનો વાયદો આપ્યો છે કે સોમવારે તમે અહીંયા આવી જજો બહેનો.
તો આપ શું ચાહો છો કે ડીસીપી સાહેબ દ્વારા શું મદદ કરવામાં?
જો એ ડીસીપી સાહેબ થ્રુ કશું કંઈ નહીં થાય તો અમે આગળ પગલાં લઈશું.
તો હાલ શું બનાવ બન્યો હતો? હાલમાં કેટલા દિવસ અગાઉ બનાવ બન્યો છે ને શું આખી વિગત છે?
આજે આઠ દિવસ થયા છે, બાર આઠ દિવસ એટ્રોસિટી અને નિશાન જ ટાંક્યું હતું આ લોકોએ, કેમ કે એ લોકો ખોટું કરે છે ને એના વિરુદ્ધ અમે જઈએ છે તો વારંવાર અમારા ઉપર એટ્રોસિટીઓ આ લોકો કરાવે છે.
અમારા છોકરા ઉપર ખોટી એટ્રોસિટી દાખલ કરી છે. ઉપર
અત્યારે હાલ મારા ભાઈ રાજુભાઈ રઘુનાથભાઈ સોલંકી, મારા ભાઈના બાબા પ્રતિક સોલંકી, જયેશ જયેશ તો જેલમાં જ છે, પછી પ્રતિક સોલંકી અને વત્તા મારી બહેનોના છોકરાઓ આવી રીતે અવારનવાર નીકળે કરે તો ટોરા થઈ અને ધમકીઓ આપે છે.
જયેશ સોલંકી એ તો જેલમાં જ છે. ધમકીઓ આપે છે.
પાછા એ લોકો એવું કહે છે, અહીંના જે આગેવાનો છે એવું કહે છે કે અહીંયા ગાડી પીઆઈ સાહેબ અમારી સમાજનો છે, કશું નહીં કરે એમ આપણને, આવું પણ એમને કહ્યું છે.
એટલે સાહેબ, આવું બને છે કે વારંવાર એટ્રોસિટી દાખલ થાય છે?
રાત્રે દારૂ પી અને બાઈકો લઈ અને ઉપર નાખે છે અને પછી અમારા ઘરના આગળ લારીઓ અમારી પડી ઊંધી કરી નાખે છે. અમારી જોડે ફૂટેજો છે, તલવારો છુટ્ટી લઈને ફરે છે અને અમારા જોડે ફૂટેજ પણ છે, તલવાર લઈને.
એમાં યશ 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 વિનુભાઈ સોલંકી, એની સાથે કોઈ એનો મિત્ર હતો.
એસ
રાત્રે બે વાગ્યાના સમયમાં સીસીટીવી
તેના સીસીટીવી ફૂટેજ છે?
છે છે છે.
કેમેરા છે, ફૂટેજ છે.